ભાવનાબેન કરીને છે, જેતપુરથી આવે છે, જેતપુર જિલ્લાના છે એ લોકો. આજ સવારના એ લોકોને 2000નું ઘરમાં ખાવાના ખીચડીના નથી દેતા અને અહીંયા 2000નું પેટ્રોલ નાખીને આને તેડવા ગયા હતા બધા ગાડી લઈને, એ ભાડાની ગાડી લઈને, નકર આ લોકો આવવા તૈયાર નહોતા. તો એવું તો શું નડતર હોય કે 2000 રૂપિયા દઈને આને તેડવા જવા પડે? આપણે કામ ધંધા કરી તો કાંઈ ના નડે. ઈ લોકો કે તમને ઈ કે ઓલું શું કે જીવ અંદર તમારો રહી ગયો છે, પેલું છે તમારે માગું આવ્યું ને એનો જીવ કે તમારી અંદર રહી ગયો છે, એવું બને કોઈ દી કોઈ નહીં. તો એવી ફરમાઈશ કરી અને અત્યારે 5000 રૂપિયા લેવા આવ્યા હતા મારી ઘરે આ લોકો. અત્યારે ભભૂતિ પાવાનું કીધું એને મને. અહીંયા સવારના ધડ કરતા હતા. આજ હું મારી નોકરી મેકીને આખો દિવસ એ લોકો વાહે ખોટી થઈ છું. અગાઉ પણ આની પહેલાય આ લોકોએ આવું જ કર્યું છે. આની પહેલા એક ભૂવો આવ્યો હતો જેને ઈ મારા મોટા નણંદ છે ને એની ઘરે આવતો અને ત્યારે એ લોકો આવી રીતના એને ટોર્ચર કરતા બધું. ઈ લોકો દોરા બાંધતા કે દોરો ટાઈટ થઈ જાય તો તમારી અંદર મેલી વિદ્યા છે ને ઓલું છે ને એવી રીતના ઈ ભૂવો કરતો. આ સસરાવાળા પક્ષના કરે છે. આ પાંચમી વખત તો અમે માલવિયામાં કેસ કરવા હું આવી હશ. અમારા લવ મેરેજ છે તો એમને એટલું સમજાય કે આપણે કોકની દીકરીને લાવ્યા છીએ તો વ્યવસ્થિત રીતે રાખી, આ ભરમાઈશના લીધે આપણું ઘર ના તોડાય. ઈ બીજી વખત છે ને ઈ અમારી હજી લગ્નને એક વર્ષ જ થયું હતું ત્યારે એ લોકોએ ઘરે પાઠ પૂરતા મામા સાહેબનો અને એમ કહેતા કે આપણે અંદર નડતર છે. આ આર્થિક પરિસ્થિતિ સુધારવા તો કરતા, પણ જે ભૂવો હતો ને 60,000 નું આ લોકોનું કરીને વહી ગયો છે, એનું દેણું અત્યારે અમે ભરી છીએ. ના તોય ભેગું નથી. 60,000 મારા નણદુએ ઉછીતા આપેલા હતા, ઈ દેણું અત્યારે અમે રૂબરૂ ભરીએ છીએ બે માણસ. મારા સાસુની નાની એવી બેબી 6 દિવસની ગુજરી ગઈ હતી, ઈ કે ઈ નડે છે તો એના વાહને 5 જોડી બૂટ ને ચંપલ ને એની વિધિ બધી કરી તો એમ કરીને 60,000 પોગાડ્યું હતું એનું બિલ.
રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના વીરપુર પાસે જેપુર ગામમાં છેલ્લા 20 વર્ષથી ઘરમાં દશામાના માતાજીનો મઢ રાખી અને ભૂઈમાનું કામ કરતા ભાવનાબેન ધીરુભાઈ મકવાણા કે જેઓ અને લોકોને ખાસ કરીને કોઈ પણ ઉપચાર સંબંધી ભભૂતિ આપતા હતા, અબીલ ગુલાલ કંકુ આપતા હતા, કોઈને નડતર હોય, કોઈને કોઈ કરી નાખ્યું હોય દૂર કરવાનું કામ કરતા હતા. આજે જે ગોકુલધામની અંદર પોતે વિધિ વિધાન કરવા આવ્યા હતા અને આ વિધિ વિધાનના અને 5,000 રૂપિયા અને આવવા જવાનું વાહન ભાડું 2,000 રૂપિયા વસૂલું છે. આ બેન સંબંધી અમને માહિતી મળતા અને જે પીડિતા છે રાધિકા, એને છેલ્લા પાંચક ભુવાઓએ આ રીતે ત્રાસ આપ્યો છે, અમાનુષી ત્રાસ આપી અને બાથરૂમમાં સ્નાન પણ ભુવાએ કરાવેલું છે. તો આ બધું ખોટું થાય છે અને નવા કાયદા પ્રમાણે ગુનાને પાત્ર થાય છે. આજે ભૂઈ છે જે ભાવનાબેન છે તેને કબૂલાત પણ આપી દીધી છે કે હું આ કપટ લીલા અને ધતિંગ લીલા બંધ કરું છું અને અને એના પતિ છે ધીરુભાઈ પણ, ધીરુભાઈ કાળાભાઈ મકવાણા, એને પણ કબૂલ્યું છે કે એને પોતાનો પતિ પણ એ આ ભૂઈને પોતાને પગે લાગતો હતો, એની પત્નીને પગે લાગતો હતો, જ્યારે માતાજી આવે ત્યારે પગે લાગતો. આવી દારૂણ વ્યવસ્થા છે, આવી દારૂણ કથા છે, તેને વર્ણવી છે અને કાયમી આવા ધતિંગીલા બંધની ખાતરી આપી છે. વિજ્ઞાન જાથાનો 1267મો સફળ પર્દાફાશ છે. માલવિયાનગર પોલીસ સ્ટેશને સહયોગ આપ્યો છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે કોઈ પણ હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન આવા ભુવા ભરાડી કે કોઈ પણ વ્યક્તિ હોય દોરા ધાગા કરે એનાથી દૂર રહેવા વિજ્ઞાન જાથા અપીલ કરે છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.